અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતના ગોપીપુરા ખાતે ખ્વાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સુરતના સાંસદ મુકેશ દલાલ હાજર રહ્યા હતા. 79માં સ્વતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે ખ્વાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ, મિલિટરી મેન અમરજીતસિંહ નાના હાજર રહ્યા હતા. તો આ પ્રોગ્રામમાં ધ્વજવંદનનો કાર્યક્રમ પછી વિધવા બહેનોને વિધવા સહાય રૂપે ચેક અર્પણ કરવામાં આવ્યો હતો અને શાળાના ગરીબ બાળકોને વિદ્યા સહાય નિમિત્તે ચેક વિતરણ કરવામાં આવ્યા હતા અને દર્દીઓને લાખોની દવા મફત આપવામાં આવી હતી. આ ટ્રસ્ટની કામગીરીને મુકેશભાઈએ બિરદાવી હતી અને ટ્રસ્ટીઓને આવા કામ કરતા રહે એની સલાહ પણ આપી હતી.
79માં સ્વતંત્ર દિન નિમિત્તે સુરતવાસીઓને, સમગ્ર દેશવાસીઓને મારા તરફથી હાર્દિક શુભકામના અને અભિનંદન.
સર, તમે શું કહેવા માંગો છો, આ ટ્રસ્ટ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે વિધવા બહેનોની, બાળકોની?
આ ટ્રસ્ટની મેં જે કામગીરી મને માહિતી મળી તે ખૂબ સુંદર કામગીરી કરી રહી છે. આટલી સુંદર કામગીરી કરવા માટે હું આ ટ્રસ્ટને અભિનંદન આપું છું અને આ ટ્રસ્ટ ઉત્તરોત્તર એમની સેવાઓનો ફેલાવો કરે, આ એની સેવાઓ અવિરતપણે સમાજને મળતી રહી, સુરત શહેરને મળતી રહી તે માટે હું શુભેચ્છા પાઠવું છું.
દેશભરમાં યુવાઓની સંખ્યા વધારે છે, એમાં તમે દેશવાસીઓને, યુવાઓને શું સંદેશ?
દેશભરમાં આજે ભારત દેશ સૌથી યુવાન દેશ છે. મોદી સાહેબના શાસનમાં યુવાનો માટે ખૂબ મોટી રોજગારી અને ધંધા ઉદ્યોગની તક ઉપસ્થિત થઈ છે. આજે તમે શિક્ષણ ક્ષેત્ર જો કે પછી બિઝનેસ ક્ષેત્ર જો કે અન્ય કોઈ પણ ક્ષેત્રમાં જુઓ, જે રીતે દેશ પ્રગતિ કરી રહ્યો છે તે માટે યુવાનો માટે આ દેશમાં ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટી ઉત્પન્ન થઈ છે.
आज का जो हमारा प्रोग्राम था प्रजासत्ताक दिन का, जो हमारे उज्जैनी जो प्रसंग होता है, जो उसका खास ध्वजवंदन को सलामी देने का प्रोग्राम रखा गया था। इसमें खास मुख्य मेहमान के अंदर हमारे मुकेश भाई दलाल, पार्लियामेंट मेंबर ऑफ दिल्ली, वो आए थे और अमरजीत सिंह धाना करके जो एयरफोर्स के अंदर 1971 के अंदर उन्होंने जो पाकिस्तान के साथ जंग करी थी, वो आए थे।
આ સંસ્થા દ્વારા कौन सी कौन सी કામગીરી કરી ગઈ?
आज संस्था के अंदर हमने बहुत बड़ी काम करी गई और कमोबेश 12 जन विधवा सहायता के चेक दिए गए, 12 एजुकेशन हेल्प के चेक दिए गए 2500 को लेके, और कमोबेश 200 जन को 1 लाख की दवा फ्री में दी गई।
ये संस्था कितनी टाइम से यहाँ पे चल रही है?
ये संस्था अल्हम्दुलिल्लाह कमोबेश 15 साल से हम लोग काम कर रहे हैं यहाँ पे, और हमारा जो काम का जो जुनून जो है जो वो कौमी एकता के ऊपर रहता है ज़्यादातर, और यानी कि धर्म की जाति के ऊपर किसी तरह भी हमारा वो भेदभाव नहीं रहता है। सभी धर्म के सभी जाति के लोगों के लिए संस्था खुली है और सेवा देती है।
आज़ादी के अवसर पर देशवासियों को क्या संदेश देना?
बस देशवासियों के इस संदेश देना है कि भाई के देश के साथ मिलजुल के रहे और देश के साथ कदम बढ़ाते रहिए। जिस तरह देश के अंदर कौमी एकता के साथ रहे और देश के जिस तरह मैं आज जो कौमी एकता की जो ज़रूरत है जो उसके ऊपर आप लोग खुद भी काम करते रहे और दूसरों को भी काम के लिए उसके लिए उत्साह करें।